નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, Aarambh Academyના CURRENTAFFAIRSના બીજા પાર્ટ તરીકે આપણે નવા ટોપિક પર જઈએ છીએ. હવે અત્યારે હમણાં જોઈએ છીએ કે GPSC હમણાં જે એક્ઝામ લીધી છે એ વત્તા ગૌણ સેવા પસંદગી મંડળ, આ બધા લોકો લગભગ મતલબ આ બોડી આપણને જનરલી એક બે સવાલ એવા પૂછે છે કે આપણા દેશની વિવિધ બંધારણીય સંસ્થાઓ કે જે રેગ્યુલેટરી બોડીઝ છે કે વૈધાનિક સંસ્થાઓ છે એના અધ્યક્ષ પદ પર કોણ છે, વત્તા હમણાં તાજેતરમાં કોની નિમણૂક કરવામાં આવી છે. લગભગ GPSC class 1-2ની જે હમણાં તાજેતરમાં એક્ઝામ લેવાઈ ગઈ એમાં પણ બે સવાલ પૂછવામાં આવ્યા હતા. હવે જો એ એક્ઝામ 2 માર્ક્સના સવાલ પૂછતી હોય તો તલાટી છે, સીસી ગ્રુપ બી છે કે કોન્સ્ટેબલ છે, એમાં પણ આપણે 1થી 2 માર્ક્સની એક્સપેક્ટેશન રાખી શકીએ. એક કે બે પેજ રેડી કરવાથી જો આપણને 2 માર્ક્સ મળતા હોય તો એનાથી બેસ્ટ શું હોઈ શકે? તો આપણે બહુ સમય ના લેતા અને બહુ રાજકીય નામને યાદ ના કરતા જનરલી આપણી જે કોન્સ્ટિટ્યુશનલ બોડી એટલે કે બંધારણીય સંસ્થા કે બિન બંધારણીય સંસ્થાઓ છે એના અધ્યક્ષ પદ પર કોણ છે, જે મહત્વના પદાધિકારીઓ છે, એના નામ આપણે એક વખત ફટાફટ જોઈ લઈએ છીએ. હવે ભારતના અત્યારે આપણે બે પ્રકારના પદાધિકારીઓ જોઈશું, એક ભારતના જોઈશું અને એક GUJARAT લેવલના પદાધિકારીઓ જોઈશું, કેમ કે બંનેમાંથી કોઈ પણ આવી શકે છે. તો ભારતના મહત્વના પદાધિકારીઓ એમાં સૌથી પહેલું નામ છે મુખ્ય ચૂંટણી કમિશનર. ચૂંટણી પંચ એ બંધારણીય સંસ્થા છે, બંધારણીય બોડી છે, બરાબર. બંધારણીય બોડી એટલે એવી બોડી કે જેનો ઉલ્લેખ બંધારણમાં છે અથવા જે પોતાની શક્તિ કે પોતાના કાર્ય કરવાનો જે પાવર છે એ બંધારણમાંથી મેળવતી હોય એને બંધારણીય સંસ્થાઓ કહેવાય. તો ચૂંટણી પંચ એ બંધારણીય સંસ્થા છે, એના જે ચૂંટણી કમિશનર છે એમની નિમણૂક આપણને બંધારણીય પદ્ધતિથી કરવામાં આવે છે, બંધારણમાં જે રીતે ઉલ્લેખ છે એ રીતે. હવે કયા આર્ટિકલ અંતર્ગત થાય છે? તો આર્ટિકલ કયા આર્ટિકલ અંતર્ગત થાય છે? તો આર્ટિકલ 324. આ એટલા માટે યાદ રાખવાનું કે જોડે જોડે આપણા પોલિટીનું રિવિઝન પણ થઈ જાય. તો ભારતના મુખ્ય ચૂંટણી કમિશનર તરીકે હમણાં તાજેતરમાં કોની નિમણૂક કરવામાં આવી છે? જ્ઞાનેશ કુમારની. કોની? જ્ઞાનેશ કુમારની. હવે છે સંઘ લોક સેવા આયોગના અધ્યક્ષ કોણ છે? અજય કુમાર. કયો આર્ટિકલ છે? આર્ટિકલ છે 316. આ સંઘ લોક સેવા આયોગ એટલે કે યુપીએસસી અને GPSC છે એ બંધારણીય સંસ્થાઓ છે? હા છે. યુપીએસસી અને GPSC બંને બંધારણીય સંસ્થાઓ છે અને GPSC ના અધ્યક્ષ પણ આપણને ખબર જ છે, હસમુખ પટેલ સાહેબ. ભારતના કેગ એટલે કે કમ્પ્ટ્રોલર અને ઓડિટર જનરલ, બરાબર, કોણ છે? કે સંજય મૂર્તિ.
આર્ટિકલ કયો છે? આર્ટિકલ 148 અંતર્ગત કેગનો સમાવેશ થાય છે. ત્યારબાદ આવે છે ભારતના સુપ્રીમ કોર્ટના મુખ્ય ન્યાયાધીશ. એ બહુ જલ્દી બદલાતા રહેતા હોય છે, એટલે એવું બની શકે કે 6 મહિને તમે જ્યારે એને ફરીથી તલાટી આપવા જાઓ ત્યારે ફરીથી એમનો કાર્યકાળ પૂર્ણ થયો હોય તો એ ચેન્જ થઈ ગયા હોય. પરંતુ વર્તમાનની અંદર તાજેતરમાં ભારતના સુપ્રીમ કોર્ટના મુખ્ય ન્યાયાધીશ કોણ છે? ભૂષણ રામકૃષ્ણ ગવઈ અથવા બી ગવઈ એવું લખેલું હોય તો પણ એ જ નામ આવશે. આર્ટિકલ કયો લાગે છે? આર્ટિકલ લાગે છે 124, 124 અને એનો પેટા આર્ટિકલ છે 2. એનો સમાવેશ થાય છે ભારતના સુપ્રીમ કોર્ટના મુખ્ય ન્યાયાધીશની નિમણૂક માટે. એની નિમણૂક કોણ કરે? આપણા રાષ્ટ્રપતિ કરે, બરાબર. અને ચીફ જસ્ટિસ ઓફ ઇન્ડિયા સિવાય પણ 31, 33 જેટલા ન્યાયાધીશ સુપ્રીમ કોર્ટમાં કામ કરતા હોય છે. ભારતના એટર્ની જનરલ. એટર્ની જનરલ એટલે કે કાયદાશાસ્ત્રી, જે રાષ્ટ્રપતિને જ્યારે કાયદા બાબતે કે કંઈ કન્ફ્યુઝન ઊભું થાય ત્યારે એમને જરૂર હોય અથવા ભારત સરકારના પ્રતિનિધિ તરીકે જે સેવા આપતા હોય એને એટર્ની જનરલ કહેવામાં આવે છે. આર્ટિકલ કયો છે? આર્ટિકલ 76. ભારતના એટર્ની જનરલ હાલ કોણ છે? આર વેંકટરમણી. ભારતના સેબીના અધ્યક્ષ કોણ છે? સેબી શું છે? તો Security Exchange Board of India. શું છે? Security Exchange Board of India. Security Exchange Board of India શું કામ કરે છે? Security Exchange Board of India એ આપણા શેર બજારને નિયમિત કરવાનું કામ કરે છે, એટલે કે શેર બજારને રેગ્યુલેટ કરવાનું કામ કરે છે. જો એની ઉપર રેગ્યુલેશન ના હોય તો એક દિવસ શેર બજાર એકદમ ઉપર હોય, એક દિવસ એક શેર બજાર એકદમ નીચે હોય. એની અંદર રહેલી બધી કંપનીઓ, એમના જે શેર છે એની લે વેચ, એમને કેટલા ટાઈમ સુધી ઉપર લઈ જવા, નીચે લઈ જવા, એ બધી વસ્તુ જે શેર બજાર રિલેટેડ છે એ કામ સેબી કરે છે. હવે આ બંધારણીય સંસ્થા છે? ના, આ વૈધાનિક સંસ્થા છે. Security Exchange Board of India એ બંધારણીય સંસ્થા નથી. ત્યારબાદ છે આરબીઆઈના 26મા ગવર્નર કોણ છે? સંજય મલ્હોત્રા. આરબીઆઈને શું કહેવાય? Reserve Bank of India. એને બીજું શું કહે છે? બેંકોની બેંક કહે છે. શું કહે છે? બેંકોની બેંક. એટલે એ બેંક કે જેની ઉપર આપણી બેંકો જરૂર પડે ત્યારે જેવી રીતે આપણે લોન લઈએ છીએ એવી રીતે એસબીઆઈ છે કે બીઓબી છે કે એચડીએફસી છે, એમને લોન લેવી હોય તો એ ક્યાં જાય? એ આરબીઆઈ પાસે જાય. એટલા માટે એને બેંકોની બેંક કહેવાય છે. બીસીસીઆઈ, બીસીસીઆઈના હાલના અધ્યક્ષ કોણ છે? રોજર બિન્ની. હવે તમને એમ થશે કે લાગે છે નામ પરથી ફોરેનર, પણ ના, ઇન્ડિયન છે. 1983નો જે વર્લ્ડ કપ છે એ તો હવે કદાચ આપણે ના જોઈ, મતલબ યુટ્યુબ પર તો મળી જ રહે છે, છતાં એ ના જોવું હોય તો 83 વર્લ્ડ કપ પર જે મૂવી બન્યું છે એ તમે જુઓ તો પણ તમને રોજર બિન્ની કોણ છે એના વિશે આઈડિયા આવી જાય. એ વર્લ્ડ કપ જ્યારે રમાયો હતો એની અંદર એમણે ભાગીદારી નોંધાવી હતી. એટલે બીસીસીઆઈના હાલના અધ્યક્ષ છે રોજર બિન્ની.
ભારતના સોલિસિટર જનરલ. હવે સોલિસિટર જનરલ શું છે? તો ભારતના જે એટર્ની જનરલ છે એમના સપોર્ટ સિસ્ટમ, એટલે કે ભારત સરકારનો ક્યાંય પણ કેસ ચાલતો હોય એમના તરફથી ઊભા રહેવા માટે, મતલબ કે પ્રતિનિધિ તરીકે ભારત સરકાર તો જાય નહીં, કંઈ આપણા મંત્રીઓ તો જવાના નથી, તો એમના તરફથી ભારત સરકાર તરફથી રિપ્રેઝેન્ટેટિવ તરીકે સોલિસિટર જનરલ છે કે એડવોકેટ જનરલ છે એ જતા હોય છે, એટર્ની જનરલ જતા હોય છે. તો સોલિસિટર જનરલ કોણ છે? તુષાર મહેતા. બહુ જ ટાઈમથી આ નામ છે, તુષાર મહેતા. એમના માટે સ્પેશિયલી કોઈ આર્ટિકલ નિમણૂક માટે નથી. ભારતના નીતિ આયોગના ઉપાધ્યક્ષ કોણ છે? સુમન કેબરી. તો હવે તમને એમ થશે કેમ સુમન કેબરી નામ, મતલબ ઉપાધ્યક્ષ આપી દીધા, અધ્યક્ષ કેમ નહીં? તો નીતિ આયોગમાં અધ્યક્ષ હંમેશા ભારતના વડાપ્રધાન રહેશે. કોણ રહેશે અધ્યક્ષ? અધ્યક્ષ હંમેશા ભારતના વડાપ્રધાન રહેશે. અત્યારે ભારતના અધ્યક્ષમાં કોનું નામ આવે? નરેન્દ્ર મોદી સાહેબનું. તો જ્યારથી નીતિ આયોગનું નિર્માણ થયું છે ત્યારથી આપણે જોવા જઈએ તો નીતિ આયોગના ઉપાધ્યક્ષ સુમન કેબરી છે, પણ અધ્યક્ષ તરીકે કોણ છે? તો આપણા ભારતના પીએમ નરેન્દ્ર મોદી. રાજ્યસભાના ઉપસભાપતિ હરિવંશ નારાયણ સિંહ. હવે અધ્યક્ષ કોણ? ડાયરેક્ટ આપણે ઉપાધ્યક્ષ પર કેમ ગયા? પરંતુ હોદ્દાની રૂએ ભારતના જે ઉપરાષ્ટ્રપતિ છે કોણ? જગદીપસિંહ ધનખડ. એક જ સ્લાઇડમાં લખું એટલે તમને યાદ રહે. ઉપરાષ્ટ્રપતિ જે આપણા છે એ હોદ્દાની રૂએ રાજ્યસભાના સભાપતિ કહેવાય છે. એટલે જે આપણા ઉપરાષ્ટ્રપતિ જગદીપ ધનખડ છે એ જ સભાપતિ છે, બરોબર? એટલે આપણે રાજ્યસભાના ઉપસભાપતિ યાદ રાખવાના છે, હરિવંશ નારાયણ સિંહ. હવે આપણે ડિફેન્સ સેક્ટર જોઈ લઈએ, કેમ કે હમણાં ઓપરેશન સિંદૂર જે પ્રમાણે આવ્યું છે એ પ્રમાણે ડિફેન્સ સેક્ટરનું ઇમ્પોર્ટન્સ ક્યાંક ના ક્યાંક બહુ વધી ગયું છે. તો આપણે ડિફેન્સ સેક્ટરમાં ડીઆરડીઓના અધ્યક્ષ કોણ છે? તો Samir V Kamat. Indian army chief કોણ છે? Upendra Trivedi. Indian navy chief કોણ છે? દિનેશ ત્રિપાઠી. અને ઇન્ડિયન એરફોર્સ ચીફ કોણ છે? તો અમરપ્રીત સિંહ. આ ત્રણેયને યાદ રાખવા એટલા માટે જરૂરી છે કેમ કે ઓપરેશન સિંદૂરમાં આપણી આર્મી જેટલી ઇમ્પોર્ટન્ટ હતી એટલી જ નેવી ઇમ્પોર્ટન્ટ હતી, એટલી ને એટલી જ આપણી એરફોર્સ ઇમ્પોર્ટન્ટ હતી. એટલા માટે આપણે આ ત્રણેયના ચીફને યાદ રાખવા જરૂરી છે. હવે રાષ્ટ્રીય મહિલા આયોગના અધ્યક્ષ, આ પણ પૂછે છે. રાષ્ટ્રીય મહિલા આયોગ જે છે એ બંધારણીય બોડી નથી, એ વૈધાનિક સંસ્થા છે, બરાબર? જે બાળ મંત્રાલય, મહિલા અને બાળ વિકાસ મંત્રાલય અંતર્ગત કામ કરે છે, બરાબર? આ બોડી જે છે એના અધ્યક્ષ કોણ છે? તો વિજયા રાહટકર.
રાષ્ટ્રીય સુરક્ષા સલાહકાર, આમના તો આપણે ઘણા મીમ્સ પણ જોઈએ છીએ, ઘણા રીલ્સમાં પણ જોઈએ છીએ કે લગભગ નરેન્દ્ર મોદી સાહેબ જોડે જોવા મળે છે. ખાસ કરીને જ્યારે આપણા પહેલગામ પર હુમલો થયો અને મોદી સાહેબ જ્યારે એરપોર્ટ, ભારતના એરપોર્ટ પર પાછા આવે છે ભારત દેશમાં, અને એરપોર્ટ પર ઉતર્યા પછી સીધા જ જેને બોલાવે છે એ આપણા અજીત ડોભાલ સાહેબ. એમના બહુ જ બધા વિડીયો જોવા મળે છે તમને. અજીત ડોભાલ સાહેબ રાષ્ટ્રીય સુરક્ષા સલાહકાર છે. રાજ્યસભાના વિપક્ષના નેતા, આ પણ પૂછે છે હો. આ વસ્તુ મેં તલાટીમાં એક ક્વેશ્ચન જોયેલો છે, એની અંદર વિપક્ષના નેતા પૂછેલા છે. તો રાજ્યસભાના વિપક્ષના નેતા પૂછે તો મલ્લિકાર્જુન ખડગે, પરંતુ એની સામે લોકસભાના વિપક્ષના નેતા પૂછે તો એ છે રાહુલ ગાંધી. એટલે આ બંને અલગ અલગ છે અને બિલકુલ ભૂલ ના કરતા. લોકસભા પૂછે તો રાહુલ ગાંધી, રાજ્યસભા પૂછે, વિપક્ષના નેતા પૂછે તો મલ્લિકાર્જુન ખડગે. એટર્ની જનરલ ફરીથી આવી ગયા, આપણે પહેલા આગળનામાં જોઈ લીધું આર્ટિકલ 76, બરોબર. સીડીએસ એટલે કે કમ્બાઇન્ડ ડિફેન્સ સર્વિસ, આ પદ છે ને ઊભું કરવામાં આવ્યું છે કે આર્મી, નેવી અને એરફોર્સ આ ત્રણેય સેનાનું સંયુક્ત સંચાલન કરે. શું કરે? સંયુક્ત સંચાલન કરે. તો કમ્બાઇન્ડ ડિફેન્સ સર્વિસ તરીકે સીડીએસ કોણ છે આપણા? અનિલ ચૌહાણ. ભારતના નાણાં સચિવ કોણ છે? તો અજય શેઠ. નામમાં બિલકુલ ગફલત ના કરતા, કેમ કે તમને જોવા મળશે અહીંયા પણ નામ આવી ગયું છે એક વખત અજય કુમારનું, એ સંઘ લોકસેવા આયોગના અધ્યક્ષ છે, જ્યારે અહીંયા છે એ નાણાં સચિવ છે. એટલે ભૂલ ના થાય, અજય શેઠ, અજય નામ સાંભળીને સીધું ટીક કરી આવવાની ભૂલ ના કરતા, આગળ પાછળ જોજો. 16મા નાણાં પંચના અધ્યક્ષ કોણ છે? અરવિંદ પનગઢિયા. નાણાં પંચ શું છે? તો આર્ટિકલ 280 અંતર્ગત આ પણ એક બંધારણીય સંસ્થા છે. નાણાં પંચનું કામ શું છે? તો કેન્દ્ર અને રાજ્ય વચ્ચે જે કર આપણે ઉઘરાવીએ છીએ, કે ધારો કે જીએસટી આપણે ભરીએ છીએ, એ કરોની વહેંચણી કરવાનું કામ નાણાં પંચનું છે. આર્ટિકલ 280 અંતર્ગત નાણાં પંચની નિમણૂક થાય છે. હવે 16મા નાણાં પંચના અધ્યક્ષ કોણ છે? તો અરવિંદ પનગઢિયા છે. હવે ભારતના પ્રથમ મહિલા કાયદા સચિવ કોણ છે? અંજુ શેઠી રાણા. કેમ કે એ પ્રથમ છે એટલા માટે થઈને એમને લખવા જરૂરી છે. ટ્રાયના અધ્યક્ષ કોણ છે? હવે તમને પ્રશ્ન એ થશે ટ્રાય શું છે? તો ટ્રાય છે આવી રીતે લખાય છે એને ઇંગ્લિશની અંદર ટ્રાય, એના ઉપરથી જ છે. એનું નામ છે Telecom Regulation Authority of India. હવે Telecom Regulation Authority of India જે છે એનું કામ શું છે? તો કોઈ પણ એક આપણી જે જુદી જુદી જીઓ છે, ભારતી એરટેલ છે કે આઈડિયા છે કે વોડાફોન છે, એમાંથી કોઈ પણ એક કંપનીનો દબદબો કે વર્ચસ્વ વધી ના જાય એને રેગ્યુલેશન કરવાનું જે કામ છે એ ટ્રાઈનું છે. તો ટ્રાઈના અધ્યક્ષ કોણ છે? અનિલ કુમાર લાહોરી. આ બંધારણીય સંસ્થા છે? ના, આ રેગ્યુલેટરી બોડી છે. કેવી બોડી છે? નિયામક બોડી છે. એને ચોક્કસ જે પાવર છે એ કોના તરફથી મળે છે? જેવી રીતે બંધારણીય સંસ્થાઓ પોતાના પાવર કે શક્તિ ક્યાંથી મેળવે? બંધારણમાંથી. તો એવી રીતે એ પોતે જે આપણી જે લોકસભા છે કે રાજ્યસભા છે એના દ્વારા જે કાયદો પસાર કરીને એનું નિર્માણ કરવામાં આવ્યું છે એના તરફથી એને થોડા પાવર અને શક્તિ મળતી હોય છે, મતલબ કે કામ કરવાનો ઉલ્લેખ કરેલો હોય છે. ભારત સરકારના મુખ્ય આર્થિક સલાહકાર વી અનંત નાગેશ્વર. મુખ્ય આર્થિક સલાહકાર, બે સલાહકાર આપણે જોયા. એક સલાહકાર આપણે કયા જોયા કે જે આપણને ભારતના મુખ્ય સુરક્ષા સલાહકાર. આ કયા છે? આર્થિક સલાહકાર. આર્થિક સલાહકાર છે વી અનંત નાગેશ્વર. પછી છે રાષ્ટ્રીય માનવ અધિકાર આયોગના અધ્યક્ષ, એ કોણ છે? જસ્ટિસ વી સુબ્રમણ્યમ. હવે માનવ અધિકાર આયોગના અધ્યક્ષ છે તો માનવ અધિકાર આયોગ શું છે? બંધારણીય સંસ્થા છે? ના, એ પણ વૈધાનિક સંસ્થા છે જે હ્યુમન રાઇટ્સ એટલે કે કેદી છે, તો કેદી છે એનો મતલબ એવો નહીં કે એમને મન ફાવે એ રીતે રાખવાના, કે કોઈ માણસ છે તો એને અમુક બેઝિક મૂળભૂત અધિકારો મળેલા છે, એના મૂળભૂત અધિકારોનું સંરક્ષણ થાય, એની સાથે માનવતા જેટલો વ્યવહાર થાય એ પણ બહુ જરૂરી છે. એટલે એવું ના થાય કે કેદમાં જતા રહે ને પછી એમની સાથે ગમે તે બિહેવ થાય અને એના પાછળ પણ હા, એ લોકો કેદમાં જઈને એમને અમુક ઓથોરિટી આપવામાં આવી છે, જેમ કે જેલની મુલાકાત લઈ શકે, ક્યાંય માનવ અધિકારનું ઉલ્લંઘન થતું હોય તો એના વિરુદ્ધ એ લોકો પોતે PIL કરી શકે, આ બધી વસ્તુ કરી શકે, વત્તા એ પોતે એના વિરુદ્ધ કેસ લડી શકે. એ માનવ અધિકાર આયોગનું કામ છે. તો રાષ્ટ્રીય માનવ અધિકાર આયોગના અધ્યક્ષ છે જસ્ટિસ વી સુબ્રમણ્યમ. આ once upon a time chief justice નહીં પણ જસ્ટિસ ઓફ ઇન્ડિયા હતા, એટલે કે સુપ્રીમ કોર્ટના પૂર્વ ન્યાયાધીશ હતા. હવે આપણે જોઈશું GUJARATના મહત્વના પદાધિકારીઓ. આ આપણે ભારતના જોઈ લીધા, સેમ એ જ લેવલના પણ થોડા ઓછા હશે, એ GUJARATના મહત્વના પદાધિકારીઓ આપણે જોઈ લઈએ. તો GUJARATના નાણાં પંચના અધ્યક્ષ છે યમલ વ્યાસ. હવે GUJARATનું નાણાં પંચ છે એનો તો બંધારણમાં ઉલ્લેખ છે, તો કયા આર્ટિકલ અંતર્ગત આવે છે? તો આર્ટિકલ 243I અંતર્ગત GUJARAT નાણાં પંચના અધ્યક્ષ છે યમલ વ્યાસ. હવે GUJARATના નાણાં પંચ છે તો રાજ્ય નાણાં પંચનું કામ શું છે? તો રાજ્ય નાણાં પંચ છે એ ગ્રામ પંચાયતને ભંડોળ આપવાથી લઈને તાલુકા પંચાયત, જિલ્લા પંચાયત વત્તા કરોની વહેંચણી, પછી કેટલું ભંડોળ આપ્યું છે, એનું કઈ રીતે કામ થયું છે, એનું ઇવેલ્યુએશન કરવાનું કામ રાજ્ય નાણાં પંચનું છે. GUJARATના મુખ્ય સચિવ કોણ છે? તો પંકજ જોશી. ધ્યાન રાખજો, ભારતના મુખ્ય સચિવ વિશે પૂછ્યું હતું કોણે પૂછ્યું હતું? GPSC ક્લાસ 1-2ની એક્ઝામમાં ક્વેશ્ચન હતો. તો ગુજરાતના મુખ્ય સચિવ છે પંકજ જોશી. GUJARAT હાઈકોર્ટના મુખ્ય ન્યાયાધીશ છે સુનીતા અગ્રવાલ. કોણ છે? સુનીતા અગ્રવાલ. ગુજરાતના લોકાયુક્ત એ છે રાજેશ એચ શુક્લ. લોકાયુક્તનું કામ શું છે? તો લોકાયુક્ત આપણે જોવા જઈએ તો એ જનરલી કોઈ પણ જગ્યાએ અધિકારીઓ દ્વારા કે એ જે છે એ ઉલ્લંઘન થતું હોય, ભ્રષ્ટાચાર થતો હોય તો એની વિરુદ્ધ અવાજ ઉઠાવવાનું કામ લોકાયુક્તનું છે. GUJARAT રાજ્યના એડવોકેટ જનરલ કોણ છે? કમલ ત્રિવેદી. રાજ્ય લોકસેવા આયોગના અધ્યક્ષ કોણ છે? હસમુખ પટેલ સાહેબ. રાજ્ય લોકસેવા આયોગ એટલે કે GPSC. આર્ટિકલ આવે છે 316. એમના વિશે તો આપણને ઊંઘમાંથી ઉઠાડીને પૂછે ને તોય આપણને ખબર હોય, એના માટે આપણે કંઈ જ યાદ રાખવાની જરૂર નથી. GUJARAT વિદ્યાપીઠના કુલપતિ કોણ છે? આચાર્ય દેવવ્રત. હવે તમને કન્ફ્યુઝન થશે કે આચાર્ય દેવવ્રત સાહેબ કેમ કુલપતિ? તો નિયમ છે કે જે પણ રાજ્યના રાજ્યપાલ છે એ જે તે વિદ્યાપીઠ કે યુનિવર્સિટીના કુલપતિ તરીકે ઓળખાશે, એ એમને શક્તિ મળેલી છે. એટલે નિમણૂક કોની કરવામાં થાય છે? તો ઉપકુલપતિની નિમણૂક થાય છે. બદલાય કોણ છે? તો ઉપકુલપતિ. જ્યારે તમને કુલપતિ પૂછે ને તો કંઈ યાદ ના હોય તો કંઈ નહીં, રાજ્યના જે રાજ્યપાલ છે એમનું નામ યાદ હોય તો કુલપતિમાં લખી દેવાનું. તો GUJARAT વિદ્યાપીઠના ઉપકુલપતિ છે ડોક્ટર હર્ષદ એ પટેલ. ગુજરાતના મુખ્ય ચૂંટણી કમિશનર કોણ છે? એસ મુરલીકૃષ્ણ. આર્ટિકલ છે 243 કે એ અંતર્ગત GUJARAT રાજ્યના મુખ્ય ચૂંટણી કમિશનર છે. એ શું કરે છે? તો રાજ્યની જે ચૂંટણીઓ છે, જિલ્લા પંચાયતની ચૂંટણી છે, તાલુકા પંચાયતની ચૂંટણી છે, એનું રેગ્યુલેશન કરવાનું કામ કરે છે. ગુજરાતના સાહિત્ય પરિષદના અધ્યક્ષ કોણ છે? શ્રી હર્ષ ત્રિવેદી. આને આપણે કલ્ચરનો ક્વેશ્ચન પણ ગણી શકીએ, બરાબર. GUJARAT વિધાનસભાના અધ્યક્ષ કોણ છે? શંકરભાઈ ચૌધરી. આ પણ પૂછી શકે. GUJARAT વિધાનસભાના ઉપાધ્યક્ષ કોણ છે? જેઠાભાઈ ભરવાડ. રાજ્યસભા જેવી રીતે ત્યાં આગળ આપણને રાજ્યસભાના અધ્યક્ષ અને ઉપાધ્યક્ષ છે, એવી રીતે ગુજરાતની અંદર એટલે કે સ્ટેટ લેવલ પર વિધાનસભાના અધ્યક્ષ અને ઉપાધ્યક્ષ હોય છે. રાજ્યસભામાં અધ્યક્ષ કોણ છે? હોદ્દાની રૂએ ઉપરાષ્ટ્રપતિ અને ઉપાધ્યક્ષની ચૂંટણી થાય છે. અહીંયા આગળ GUJARAT વિધાનસભાના અધ્યક્ષ કોણ છે? શંકરભાઈ ચૌધરી અને ઉપાધ્યક્ષ કોણ છે? જેઠાભાઈ ભરવાડ. ગુજરાતના મુખ્યમંત્રીના સલાહકાર કોણ છે? ડોક્ટર હસમુખ અઢિયા. હવે આ મુખ્ય આપણે આર્થિક સલાહકાર જોયા, એ રાષ્ટ્ર લેવલ પર જોયા, સુરક્ષા સલાહકાર જોયા, એ રાષ્ટ્ર લેવલ પર જોયા, પરંતુ ગુજરાતની અંદર ગુજરાતના મુખ્યમંત્રીને તમામ બાબતે સલાહકાર કોણ આપે છે? ડોક્ટર હસમુખ અઢિયા સાહેબ. આ લોકો એ આઈએએસ ઓફિસર હોય છે, જે બહુ જ બધા ટર્મ્સ પછી, એટલે કે એમના રિટાયરમેન્ટ થવાના ટાઈમ પર કાં તો રિટાયરમેન્ટ પછી એ લોકો આ પદ પર પહોંચતા હોય છે. GUJARAT વિધાનસભાના વિપક્ષના નેતા કોણ છે? અમિત ચાવડા. હવે આ વસ્તુ જોજો, ત્રણ વિપક્ષના નેતા આવી ગયા. કયા ત્રણ?
તો લોકસભાના વિપક્ષના નેતા પૂછે તો રાહુલ ગાંધી, રાજ્યસભાના વિપક્ષના નેતા પૂછે તો મલ્લિકાર્જુન ખડગે અને GUJARAT રાજ્યમાં વિધાનસભાના આપણા વિપક્ષના નેતા પૂછે તો અમિત ચાવડા. GUJARAT વિજિલન્સ કમિશનર કોણ છે? સંગીતા સિંહ. GUJARATના મુખ્ય માહિતી કમિશનર કોણ છે? સુભાષચંદ્ર સોની. આપણે મુખ્ય માહિતી કમિશનર એટલે કે ચીફ ઇન્ફોર્મેશન કમિશનર સુભાષચંદ્ર સોની. આ જે બંધારણીય સંસ્થા છે એ બધા જ લોકોના કાર્યકાળ 6 વર્ષ કે 65 વર્ષ સુધી સેન્ટ્રલ લેવલ પર ડિસાઇડેડ હોય છે. હવે ધારો કે એ જ વસ્તુ છે તો હસમુખ પટેલ સાહેબની આવે તો એની અંદર એક વસ્તુ ફાઇનલ છે કે એની અંદર આપણે જોઈએ તો એમની ઉંમર 6 વર્ષ અને 62 વર્ષ, આ બંનેમાંથી કોઈ પણ એક પૂર્ણ થાય ત્યાં સુધી એ પદ પર રહી શકે. એમની નિમણૂક પ્રેસિડેન્ટ કરે, પરંતુ જ્યારે એમને પદ પરથી હટાવવાના હોય, બરાબર, જ્યારે યુપીએસસીના અધ્યક્ષ છે ત્યારે ઘણી બધી પ્રક્રિયા જે બંધારણીય પ્રક્રિયા છે એમાંથી પસાર થવું પડે છે. હવે આપણે GUJARATના જે પણ પદાધિકારીઓ છે એમના વિશે જોઈ લીધું. તો અહીંયા ભારત અને GUJARATના જેટલા પણ મહત્વના પદાધિકારીઓ છે જેને લઈને સવાલ બની શકે છે, બરાબર, એ આપણે ફટાફટ 3થી 4 પેજની અંદર પૂરું કરી દીધું. તો વિદ્યાર્થી મિત્રો, આપણે પદાધિકારીઓનો જે ટોપિક છે એને પણ આપણે અહીંયા પૂર્ણ કરીએ છીએ. Thank you very much.